બીજી તરફ વાત કરવામાં આવે સુરતની, તો ભાજપના સ્થાપના દિન અંતર્ગત 169 બારડોલી વિધાનસભાના સક્રિય કાર્યકર્તાઓનું સંમેલન બારડોલી વિધાનસભાના મત વિસ્તારમાં યોજાયું હતું. બારડોલી નગર, પલસાણા તાલુકા, કડોદરા નગર, 84 તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા શુભેચ્છકોનું સક્રિય કાર્યકર્તા સંમેલન બારડોલીના સરદાર પટેલ ટાઉન હોલ ખાતે યોજાયું હતું, જેમાં ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, સમારંભના અધ્યક્ષ જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, મુખ્ય વક્તા પ્રદેશ એસટી મોરચાના પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ વસાવા તેમજ પ્રેરક ઉપસ્થિતિ અને પ્રભારી ઉષાબેન પટેલ, મુખ્ય મહેમાન જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયક, કિશનભાઈ પટેલ અને જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ તેમજ કારોબારી અધ્યક્ષ જીતુભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, પ્રવીણભાઈ રાઠોડ અને જિલ્લા ઉપપ્રમુખ કેતનભાઈ પટેલ તેમજ બારડોલી તાલુકા પ્રભારી યોગેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત આજે 169 બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સરદાર પટેલ ટાઉન હોલ બારડોલી ખાતે બારડોલી વિધાનસભા મત વિસ્તારનું સક્રિય સભ્યોનું સંમેલન આજે મળ્યું છે. જે સંમેલન સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી ભરતભાઈ રાઠોડજીના અધ્યક્ષપણા હેઠળ અને વક્તા તરીકે આદરણીય હર્ષદભાઈ વસાવાજી ઉપસ્થિત રહ્યા હતા. બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ 264 બૂથના સક્રિય સભ્યશ્રીઓ, શુભેચ્છક મિત્રો, અમારા નવા વરાયેલા પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને સમગ્ર પાંચે પાંચ મંડળ, બારડોલી તાલુકો, બારડોલી નગર, પલસાણા તાલુકો, કડોદરા નગર, 84 તાલુકો, પાંચે પાંચ મંડળના સમાવિષ્ટ મંડળના હોદ્દેદારશ્રીઓ આજે ઉપસ્થિત રહ્યા હતા.